રાજસ્થાનના બે ભાઈઓએ સત્યાવીસો કરોડનું સ્કેમ કરી નાખ્યું. દરઅસલ ગુજરાતના ધોલેરામાં સ્માર્ટ સિટી ધોલેરા પ્રોજેક્ટ બની રહ્યો છે, જેની સાઇઝ દિલ્હી કરતાં પણ બે ગણી વધારે છે. સુભાષ અને રણબીર બિરજાનિયા રાજસ્થાનના સીકર જિલ્લાના છે, જેમણે ધોલેરામાં બે હજાર ચૌદમાં ત્રીસ લાખની જમીન લીધી અને જે સુભાષે બે હજાર ચૌદમાં આર્મીમાંથી રિટાયર્ડ થયો અને આ સ્કેમ કરવાનો આઈડિયા તેમને બે હજાર એકવીસમાં આવ્યો, એટલે તેમણે નેક્સા એવરગ્રીન નામની કંપની બનાવી અને તેમાં જાહેર કર્યું કે અમારી પાસે તેરસો વીઘાની જમીનો છે. તો એમણે ધડાધડ ધડાધડ જમીનો વેચવાનું ચાલુ કરી દીધું અને વધુ ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે એમણે બ્રોકરો નિયુક્ત કર્યા અને બ્રોકરોને જે વધુ ઇન્વેસ્ટમેન્ટ લાવે તેમને લેપટોપ, બાઇક અને કારો ગિફ્ટ આપી. તો આ રીતે કરી કરી કુલ પાસઠ હજાર લોકો પાસેથી સત્યાવીસો કરોડ ઉઘરાવી લીધા. આ સત્યાવીસો કરોડનું આ બંને ભાઈએ શું કર્યું? એમણે લક્ઝરિયસ હોટલો અને જમીનો ખરીદી, જેમ કે રાજસ્થાનમાં હોટલો, ખાણો અને જમીનો ખરીદી. તે રીતે જ અમદાવાદમાં ફ્લેટ ખરીદ્યા, ગોવામાં પચીસ રિસોર્ટ ખરીદ્યા, અઢીસો કરોડ તો રોકડા ઉપાડી લીધા. બાકીના તમામ પૈસા શેલ કંપનીઓમાં ટ્રાન્સફર કર્યા. હવે ત્યાં ઈડીની કાર્યવાહી ચાલે છે. જેમણે આમાં રોકાણ કર્યું હતું તે તમામ લોકો નાના હતા. લોકોએ બેંકોમાંથી લોન લઈને તેમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, પોતાની સમગ્ર જિંદગીની જમાપૂંજી તેમાં લગાડી દીધી. તમામ પ્લેટફોર્મ આ ખબરો નહીં બતાવે એટલે અમે બતાવીશું. તેથી અમારી ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરી દે.